નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/11/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 10 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 4050 રૂપિયા, સિંગદાણા 900થી 1220 રૂપિયા, ચણા 900થી 1100 રૂપિયા, મેથી 950થી 950 રૂપિયા, અડદ 900થી 1250 રૂપિયા, મગ 1050થી 1250 રૂપિયા, તુવેર 900થી 1200 રૂપિયા, ધાણા 1000થી 1700 રૂપિયા, સોયાબીન 760થી 880 રૂપિયા, લસણ 800થી 1050 રૂપિયા, બાજરી 400થી 515 રૂપિયા, તલ કાળા 4000થી 5220 રૂપિયા, તલ સફેદ 1150થી 2223 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 569 રૂપિયા, ઘઉં લોકવન 460થી 540 રૂપિયા, મગફળી 950થી 1385 રૂપિયા, કપાસ 1150થી 1500 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.